ખાસ ખબરની ટીમ અત્યારે આવી પહોંચી છે રાજકોટની દૂધના ડેરી વિસ્તારમાં, જે અત્યારે પોલિંગ સ્ટેશન પર અત્યારે હાજર છે. અહીંયાના લોકો સાથે ચલો આજે વાત કરીએ. સાહેબ, આ લોકસભા ઇલેક્શન ચૂંટણી ચાલુ છે, શું કહેશો?
બહુ સારું સવારથી મતદાન ચાલે છે અને બહુ કામ સારામાં સારું ચાલે. મતદાન કરવું બધાયનો અધિકાર છે, એટલે મત બધાયને કરવાનો જ છે અને મત કરવો જ પડે. આમાં અધિકાર છે બધાયને મત દેવાનો.
અત્યાર સુધી 52%ની આસપાસ વોટિંગ પહોંચ્યું છે, શું કહેશો? 6 વાગ્યા સુધીનો ક્યાં સુધી પહોંચશે?
60થી 65% પહોંચી જશે. 100 વાગ્યા લગીનમાં 60થી 65% પહોંચી જશે.
ભાજપ અને કોંગ્રેસ વિરુદ્ધ અત્યારે અનબન છે અને બેઉ 50-50% એમ લોકોનું કહેવું એમ છે. તમારું શું કહેશો, આ વખતે ભાજપ મારી જશે કે કોંગ્રેસ મારી જશે?
અમારો તો એક જ કે વોર્ડ નંબર 15 વર્ષોથી કોંગ્રેસ માટે સારો રહ્યો છે. દર વખતે કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, એમાં વોર્ડ નંબર 15ની અંદર કોંગ્રેસની લીડ નીકળે છે. અમારો આ એક વોર્ડ નંબર એવો છે કે જે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલો છે ને અત્યારે બી કોંગ્રેસ સાથે છે. અમે કોઈ પક્ષ કે કોઈ માણસને, અમે ખાલી કોંગ્રેસને જોઈ છે અને કોંગ્રેસને જોઈને જ વોટ આપીએ છીએ. અને કોંગ્રેસને જોઈને અમારા વિસ્તારના તમામ લોકોના, અહીંના અમારા કોર્પોરેટર છે શ્રી મકબુલભાઈ દાઉદાણી છે, જે મુસ્લિમ વિસ્તાર છે ને મુસ્લિમ સમાજનું એક મોટું નામ છે, એનું પણ બહુ સારું કામ છે. એના એક હાકલથી અહીંના તમામ વિસ્તારના તમામ માણસો વોટ દેવા માટે આવી જાય છે. આટલો તડકો છે, 42 ડિગ્રી છે સમથિંગ, તો બી એના એક અવાજને એક હાકલ ઉપરથી આખા એરિયાની પબ્લિક છે ને એ 55થી 60% મત દેવા માટે નીકળી ગઈ છે. માહોલ છે મેરેજનો, લગ્નનો માહોલ છે, બધા જતા રહ્યા, પણ તો બી ગામડે ગામડે બોલાવી લીધા એમને. અમને એમના કહેવાથી બધે જ મતદાન સારું થયું છે.
જી, અત્યારે જોવા જઈએ કે અત્યારે આ વિસ્તારમાં અત્યારે જે લોકો અને મકબૂલભાઈના હિસાબથી લોકો અત્યારે સંખ્યા અત્યારે વોટ દેવા માટે જાજી હોય છે, પણ આ સમય આ ગાળામાં અત્યારે લોકો બહુ જ ઓછા છે, એના વિશે શું કહેશો?
એવું ઓછું નથી. અમારું જો અત્યારે દરેક ચૂંટણી હોય ને એમાં એટલું જ મતદાન છે, પણ થોડું એવું છે કે લગ્નનો સમય છે એટલા માટે ઓછું છે. પણ અમારી મહેનત તો એવી પૂરી જ છે કે અમે 60% સુધી તો પહોંચાડશું જ. તે દર વખતે 70 થાય છે, આમાં થોડું 10% ઓછું થાય છે, પણ અમે 60% પહોંચાડશું એવી મકબૂલભાઈની અને એના ટીમની પૂરેપૂરી કોશિશ રહેશે.
સાહેબ, અત્યારે ચૂંટણી પ્રચારને ચૂંટણી ચાલી રહી છે, તો આવનારા સમય માટે કોણ આગળ વધશે, શું કહેશો?
અમારા ભાઈ કે ઇમરાનભાઈ.
કેમેરામેન જય વિઠ્ઠલપરા સાથે હું અમર વિઠલાણી, ખાસ ખબર રાજકોટ.